વાત કરીએ ભાવનગરની. ભાવનગર જિલ્લામાં કુલ ચારસો છાસઠ ગ્રામ પંચાયત માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી અગાઉ એકસો બેતાલીસ ગ્રામ પંચાયત સમરસ થઈ છે. આજે જિલ્લામાં કુલ ત્રણસો તેત્રીસ ગ્રામ પંચાયત માટે ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગરનું વરતેજ ગામ, જ્યાં ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે બે ઉમેદવાર છે. અઠ્યાવીસ સભ્યો માટે કુલ ચૌદ વોર્ડ આવેલા છે. વહેલી સવારથી જ મતદાનનો માહોલ અહીંયા જામ્યો છે. ભાવનગર જિલ્લાનું સૌથી મોટી ગ્રામ પંચાયતમાંથી વરતેજ ગ્રામ પંચાયત છે, જ્યાં મતદાન મથક ઉપર લાઈનો લાગી છે. વહેલી સવારથી જ મતદારો પણ મોટી સંખ્યામાં મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. મતદારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જિલ્લાની જો વાત કરવામાં આવે તો કુલ છસો ને અઠ્ઠાણું મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં ચૂંટણી યોજાઈ રહી છે. આ સાથે સો ચૂંટણી અધિકારી તેમજ તેરસો જેટલા પોલીસ અધિકારીઓનો પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
Bhavnagar જિલ્લામાં ગ્રામ પંચાયતનું વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. હાલ અમે આવી પહોંચ્યા છીએ ભાવનગરના વરતેજ ગ્રામ પંચાયત ખાતે, જ્યાં તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે ચૌદ વોર્ડ આવેલા છે અને બે સરપંચ પદ માટે ઉમેદવાર છે. આ સાથે જ જો વહેલી સવારથી જ આ ગ્રામ પંચાયતની અંદર વિધાનસભાની જેમ આ ચૂંટણીનો માહોલ છે તે ગ્રામ પંચાયતમાં જોવા મળી રહ્યો છે. કુલ ચૌદ વોર્ડની અંદર આ વરતેજ ગ્રામ પંચાયતમાં આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે મતદાનો કરી રહ્યા છે. વોર્ડ નંબર અગિયારનું આ બૂથ છે કે જ્યાં મતદારો છે તે પોતાના ભાવિ સરપંચ માટે મતદાન મથક ઉપર પહોંચી ગયા છે. ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો કુલ છસો ને અઠ્યોતેર મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં સો જેટલા ચૂંટણી અધિકારી છે કે તેમના દ્વારા આજે ચૂંટણીનું મોનિટરિંગ કરવામાં આવશે. ભાવનગર જિલ્લાની અંદર કુલ એકસો ને બેતાલીસ જે ગ્રામ પંચાયત છે તે સરપંચ થઈ છે. આ વરતેજ ગ્રામ પંચાયતના દ્રશ્યો છે કે જ્યાં જે ગ્રામજનો છે તે પોતાના ભાવિ સરપંચ માટે મતદાન કરી રહ્યા છે. કહી શકાય કે છેલ્લા બે થી ત્રણ વર્ષ દરમિયાન જે વહીવટદારનું શાસન રહ્યું છે, જેના કારણે જે ગામનો વિકાસ હતો તે ક્યાંક ને ક્યાંક ખોરવાયો હતો અથવા તો રૂંધાયો હતો, તે પ્રકારની પરિસ્થિતિ ગ્રામ પંચાયતની અંદર થઈ હતી. પરંતુ જે પ્રમાણે ભાવનગર જિલ્લાની અંદર કુલ ત્રણસો ને છાસઠ ગ્રામ પંચાયતો આવેલી છે કે જેમાં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ છે, તેની માટે આ જે ગ્રામજનો છે તે વહેલી સવારથી જ મતદાન કરી રહ્યા છે. વરતેજ ગ્રામ પંચાયત કે ભાવનગર જિલ્લાની સૌથી મોટી ગ્રામ પંચાયત છે. અહીં બાર હજારથી વધારેનું મતદાન આવેલું છે. આપ આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે મહિલા હોય કે પુરુષ હોય, આ તમામ લોકો આજે વહેલી સવારથી જ ગ્રામ પંચાયતના બૂથ ઉપર મતદાન કરવા માટે પહોંચી ગયા છે. ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો કુલ ચાર લાખ અને નેવું હજાર મતાધિકારો છે તે પોતાના મતદાનનો ઉપયોગ કરશે અને આ સાથે જ પોતાના સરપંચ છે તેમને પણ ચૂંટી કાઢશે. એટલે કે આ દ્રશ્યો છે. આ સાથે જો પોલીસ કર્મચારીઓની વાત કરવામાં આવે તો કુલ તેરસો જેટલા પોલીસ કર્મચારી છે કે તેમને આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બંદોબસ્ત છે તે સોંપવામાં આવ્યો છે. આ તમામ પ્રકારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગ્રામ પંચાયતનું વહેલી સવારથી જ મતદાન થઈ રહ્યું છે. Bhavnagar જિલ્લાના કુલ દસ તાલુકા આવેલા છે, જેમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે હાલ તો મતદાન શરૂ થઈ ચૂક્યું છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Vartej, Bhavnagar.